સુરતના ઉધનામાં વીજ કરંટ લાગતા યુવકનું મોત નીપજ્યું છે. ચાલુ વરસાદે કારખાનામાંથી માલ ઉતારતા વખતે વીજ કરંટ લાગ્યો હતો. કરંટ લાગતા ઓગણીસ વર્ષીય નિમેશ પઢિયાર નામના યુવકનું મોત નીપજ્યું છે. તાજેતરમાં જ નિમેશ પઢિયારની સગાઈ થઈ હતી. સાડીના રોલ પ્રેસના કારખાનામાં વીજ કરંટ લાગતા યુવકનું મોત નીપજ્યું છે. યુવકના મોતથી પરિવાર પર આભ તૂટી પડ્યું છે. ઓગણીસ વર્ષીય યુવકને વીજ કરંટ લાગતા તેનું મોત નીપજ્યું છે. તો થોડા દિવસ પૂર્વે જ યુવકની સગાઈ થઈ હોવાની પણ માહિતી સામે આવી છે.
સુરત શહેરમાં ધોધમાર વરસાદ વરસ્યો અને ઠેર ઠેર પાણી ભરાયા, પરંતુ મુશ્કેલી પણ આવી છે. વીજળીનો કરંટ લાગતા એક યુવકનું મોત થયું છે. પરિવારજનો શોકમગ્ન છે. અત્યારે લાશને નવી સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવી છે. જે પ્રમાણે જે રેવાનગર ઇન્ડસ્ટ્રી છે ત્યાં આ ઘટના બની છે. ત્યારે મીટર પેટીનો વાયર છે એમાંથી અચાનક વાયર વીજ સપ્લાય થતાં આ ઘટના બની હોવાનું સામે આવ્યું છે. બેટા, શું નામ તમારું, શું ઘટના બની?
મારું નામ ફળિયા નીતા છે. મારો ભાઈ માલ ભરાવતો હતો ટેમ્પામાં, તો એને અચાનક જ શોક લાગી ગયો.
પછી ક્યાં લઈ ગયા, શું કેમ?
પાછી એમ્બ્યુલન્સ બોલાવી, પછી નવી સિવિલમાં આવ્યા.
ભાઈના લગ્ન થયેલા હતા, શું હતું?
સગાઈ થઈ છે, હજુ મેરેજ બાકી છે.
કેટલા ભાઈ છે તમે?
બે ભાઈ છે અને મેં અને એક મારી બેન છે. હા.
જોઈ શકો છો પરિવારજનો અત્યારે રોઈ રોઈને બુરા હાલ છે. ત્યારે જે એમની સાથે રહેલા અન્ય ભાઈ છે તેમને પણ કરંટ લાગ્યો હતો. કઈ રીતે ઘટના બની?
ઘટનામાં એવું હતું કે અમે ફર્સ્ટ ફ્લોર પર અમારું ઓફિસ છે, ત્યાંથી અમે સાથે જ નીચે ઉતરતા હતા. એ આગળ હતો અને એની પાછળ હું હતો. અમારા દાદર જે ઉતરવાના છે એ સીધા રોડ ટચ થાય છે અને વરસાદના કારણે અમે દાદર થોડા ક્રોસ સાઈડમાંથી અમે ત્રણ પગથિયા પહેલાં જ અમે સાઈડમાં ઉતરી જઈએ અને એની જ દાદરની બાજુમાં એક દરવાજો છે, જે દરવાજો લોખંડનો છે અને લોખંડના દરવાજાની ઉપર જીબીના જે વાયર્સ જતા છે એ વાયર ઉંદરે કાતરા હતા, જેના કારણે એ ટચ થઈ કરંટ લીકેજ થયો હતો. અને જેવો દરવાજો છોકરાએ પકડો એ પકડતા જ એને કરંટ લાગી ગયો અને નીચે પડી ગયો. અને એની પાછળ હું એ દરવાજાને પકડો અને મને ઝટકો લાગ્યો અને મને દૂર ફેંકી દીધો. અને જેવો એ નીચે પડ્યો એનો પગ દરવાજા સાથે કનેક્ટ હતો, જેના કારણે હું એને છોડાવવા ગયો તો પાછો મને કરંટ લાગ્યો. ત્યાર પછી મેં મારા રબરના ચપ્પલ હાથમાં લઈને એને મેં બહાર કાઢ્યો ત્યાંથી, અને બહાર કાઢ્યા ત્યાર પછી તરત જ મેં એકસો આઠને કોલ કર્યો હતો. અને એકસો આઠને કોલ કરતા પછી પણ એકસો આઠ આવવામાં વીસ એક મિનિટ જેવું ડિલે થયું હતું અને દસ પંદર મિનિટ તક એના પલ્સ ચાલતા હતા, જે પ્રોપર ટ્રીટમેન્ટ પણ ટાઈમ પર નથી મળી, જેના કારણે આ બનાવ બન્યો.
બિલકુલ, અત્યારે જોઈ શકાય છે પરિવારજનો શોકમગ્ન છે. બહેનના રોઈ રોઈને અત્યારે હાલ બુરા હાલ થઈ ચૂક્યા છે અને જે પ્રમાણે ચાલુ વરસાદની અંદર દુર્ઘટનાઓ સર્જાતી હોય છે તેવી જ એક ઘટના ઉધના વિસ્તારમાં સર્જાઈ છે. વીજળીનો કરંટ લાગતા એક યુવાનનું મોત થઈ જતા પરિવાર પર આભ તૂટ્યું છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, abpasmita, Surat.